આનું નુકસાન જ છે ટોટલી. એના ટેકાના ભાવ પણ નહીં મળ્યો મને. 40 રૂપિયા ટેકાના જ લે છે, 40 રૂપિયા બીજો ખર્ચો આવે, 17 રૂપિયાના છોડ આવે 17 રૂપિયાનો. તો આગળ આપણે એ કરવું જ શું આનું? કારણ કે એના ખાતરનો ભાવ આપણને નહીં મળી શકે. 300 રૂપિયા, 1000 રૂપિયા તો એમોનિયમનો જ ભાવ છે. તો આગળ આ કરવું શું ખેડૂતને? નુકસાન નુકસાન હે.
હવે શું કરવું કે સારું, જે એની ઉપરથી અમે જે બેસી રહેલા એ હવે અમારે તો એકદમ હિંમત હારી ગયા છે, કારણ કે 40 રૂપિયાનો ટેકો થાય છે, 17 રૂપિયાનો છોડવો થાય છે, પાણી, ખાતર, ખેડામણ બધું કંઈ ગયું. એટલે આ પ્રમાણે એક આઈસર તો કપાઈ ગયો ડીમ ભાવમાં અને ફરી ડીમ ભાવમાં એટલે ખેતર પૂરું થઈ જાય, પછી અમારે તો કોઈ કમાવાની આશા રહી નહીં. એટલે સરકારને એટલી વિનંતી કે કંઈક અમારી માટે કંઈક કરો એમ.
વીઘું પ્લાવ મરાઈએ, એક વીઘા પ્લાવના 1500 રૂપિયા છે, 1800 રૂપિયા એક વીઘા પ્લાવના. ભાવ વધારો આપો, ભાવ વધારો આપો, ભાવ વધારો આપો, ભાવ વધારો.